જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના સહયોગથી દીપક ફાઉન્ડેશન વડોદરા દ્વારા નસવાડી તાલુકાના ટીબીના દર્દીઓને પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત વર્ષ 2025 પહેલાં દેશમાંથી ટીબી રોગને નાબૂદ કરવા દેશના વડાપ્રધાનના આહવાન હેઠળ ટીબી રોગના દર્દીઓને નિશ્ચય પોષણ સહાય યોજના દ્વારા દર્દીને સારવાર ચાલે ત્યાં સુધી દર મહિને રૂપિયા 500 ડીબીટી દ્વારા તેમના બેંક એકાઉન્ટમાં જમા કરાવવામાં આવે છે. તે ઉપરાંત પણ ટીબી રોગના દર્દીઓને વધારાનું પૌષ્ટિક આહાર મળી રહે અને ઝડપથી સાજા થવામાં ઉપયોગી રહે તે હેતુથી નિશ્ચય મિત્ર સ્કીમ અંતર્ગત સેવાભાવી સંસ્થાઓ અને સેવાભાવી દાતાઓના સહયોગથી 45થી વધુ પૌષ્ટિક આહાર કીટ તૈયાર કરીને આપવા માટે પણ એક ઝુંબેશ શરૂ કરવામાં આવેલ છે. જે અંતર્ગત નસવાડી તાલુકાના ટીબીના દર્દીઓને પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવા માટે આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આમરોલી ખાતે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકા આરોગ્ય અધિકારી, જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આમરોલીના in charge medical officer doctor Angel Chaudhary, તાલુકાના ટીબી લેબોરેટરી સુપરવાઇઝર, તાલુકા આરોગ્ય સુપરવાઇઝર તથા દીપક ફાઉન્ડેશનના લક્ષ ઠાકોર અને દક્ષિત ખંભાતિયા તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આમરોલીના સુપરવાઇઝર સહિત તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના સુપરવાઇઝરો તેમજ આરોગ્ય કર્મચારીઓ સહિત લાભાર્થી ટીબીના દર્દીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.